નિખિલભાઈને ટકો કરી નાખો. આ ઝીરોનું હો. આ એક્સિડન્ટ થઈ ગયો છે, ઊભી રાખી દેજો. Hey guys, welcome back to my channel. આવી ગયા છે નવું બ્લોગ લઈને, કેમ કે આજના વાગ્યા છે સાંજના 4-5 વાગ્યા છે અને નિખિલભાઈને ટકો કરવાનો છે. લાવ વાળ બહુ વધારી લીધા, હવે એને ટકો કરવાનું મન થયું એટલે આમ જઈએ છીએ વાળ કપાવવાની દુકાને, નિખિલભાઈનો ટકો કરવા. તો હાલો આપણે વાળ કપાવવાની દુકાને જઈને મળીએ, ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. Bye bye. આ એક્સિડન્ટ થઈ ગયો છે, ઊભી રાખી દેજો. તો નહીં નહીં જવા દે, ઊભું ન રખાય ભાઈ.
All dead.
ઓહ, ટો કરી લીધી લાગે. તો આપણે આવી ગયા છે દુકાને અને નિખિલભાઈ ટકો કરી નાખો. આ ઝીરોનું હો. આ લોકો ગિરાસથી અહીંયા આમ આંખ આગળ આડા કેતા, મોઢા આગળ કેતા, ક્યાં પોગે. ઓહો.
તો ગાઈસ, આજે વિધિ કરી નાખી.
કાપી નાખો, હાલો કાપી નાખો. વાળ કાપીને પછી હવે મળીએ આપણે, જોઈએ નિખિલભાઈ ટકો કરી નાખવાનો છે ફાઇનલ. એને ઘડીક આ બે વર્ષ ઇન્જેક્શન લઈ જવું અને આપણે ટકો કરી નાખીએ. એટલે પછી હવે બહુ વાળ ઉગતા કેટલાય વર્ષો વયા જાય એટલે કરવાનું. શું નિખિલભાઈ?
એમ ફરક થાય.
હાલો વાળ કાપીને મળીએ.
Words spill out of your mouth. You wish you were someone else. I miss you, but I know you miss your old self too. Silver once golden. There's only so much holding on you can take when your mind's at stake.
તો આપણે આવી ગયા છે કે ઘરે, કેમ કે નિખિલભાઈના વાળ કપાવવાના હતા, પણ નિખિલભાઈને જે વાળ કપાવવા એના દોસ્તાર પાસે વાળ કપાવે છે એને કંઈક ઇમરજન્સી ફોન આવી ગયો, તો એ હવે કંઈક આપણે કાલનું રાખીએ એટલે વાળ કાપ્યા નહીં. અને નિખિલભાઈ ન્યાસ પહેલેથી કપાવે છે તો બીજે કપવા જાય નહીં, એટલે એવું છે. અને કાલ કપાવવા જાય ને કાલ કપીને આવીએ એટલે આપણે એને દેખાડી દેવું. ને કાલ તો હું નહીં જાઉં એની ભેગો, એટલે આપણે કાંઈ બ્લોગ નહીં બનાવીએ. તો આ વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા નવા વિડીયો હજી આવશે. Bye bye.